નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમગ્ર વિશ્વમાં ગૂગલ મેપ્સના છબરડામાં અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે અને જેમાં ગઈકાલે દમણમાં પણ ગૂગલ મેપ્સના મિસપ્રેડિક્શનનો વધુ એક કિસ્સો સામે આવ્યો હતો. ગૂગલ મેપ્સ દ્વારા બતાવેલ રૂટને અનુસરતી વખતે એક કન્ટેનર પલટી મારી ગયું હતું. ટ્રક ચાલકનો માંડ માંડ જીવ બચ્યો હતો. મળતી માહિતી મુજબ બિલાડથી સામાન ભરી અને દમણની પ્લાસ્ટીબેન્ડ કંપનીમાં આવતા એક કન્ટેનર ચાલક કે જયપ્રકાશ દમણમાં પ્રવેશ કર્યા બાદ કોસ્ટલ હાઈવે પરથી કડૈયા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલી પ્લાસ્ટીબેન્ડ કંપની સુધી જવા માટે ગૂગલ મેપનો ઉપયોગ કર્યો હતો. મેપે કોસ્ટલ હાઈવેથી પ્લાસ્ટીબેન્ડ કંપની સુધી પહોંચવા માટે એવી ગ્લોબલ નજીક આવેલા ઢોળાવ પરથી જતા સાંકડા રસ્તાનો શોર્ટકટ બતાવ્યો હતો. આ માર્ગ સવારે સાંજે કંપનીના પગપાળા અને દ્વિચક્રી વાહનો પર જતા કામદારો શોર્ટકટમાં કોસ્ટલ હાઈવે સુધી પહોંચવા ઉપયોગ લેતા હોય છે. મોટાભાગે આ રોડ પરથી ફોર વ્હીલર વાહનોની અવરજવર બંધ જ હોય છે, પરંતુ ડ્રાઈવરે ગૂગલ મેપ દ્વારા શ્રદ્ધા રાખી કન્ટેનરને હાઈવેના ઢોળાવ પરથી સીધું સાંકડી કેડી પર મારી મૂક્યું હતું અને જેના કારણે આ ઢોળાવના કારણે આ જે કન્ટેનર છે તે પલટી મારી ગયું હતું.
क्या?
जयप्रकाश यादव।
आप कहाँ से आ रहे थे?
बिलाड़ से।
और कहाँ जा रहे थे आप?
Plastic bank.
और क्या हो गया आपके साथ?
टर्न मारते समय।
क्या हो गया?
टर्न मारते समय पलटी हुई।